રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની શતાબ્દી યાત્રા: નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર 4 દિવસીય વ્યાખ્યાન માળા, પ્રદર્શન અને મલ્ટીમીડિયા શોનો અંતિમ દિવસ. વ્યાખ્યાનમાળાના અંતિમ દિવસે સહસરકાર્યવાહ શ્રી આલોકજીએ આપ્યું વ્યાખ્યાન. શ્રી સુદર્શનજી અને વર્તમાન સરસંઘચાલક શ્રી મોહન રાવ ભાગવતજી દ્વારા વ્યાપક સંપર્ક અને સજ્જન શક્તિની સહભાગિતા અંગે કરી ચર્ચા. વ્યાખ્યાનમાળામાં અંતિમ દિવસે ભૈયાજી જોશી અને પ્રદ્યુમન વાજિયા રહ્યા ઉપસ્થિત. ભારતીય વિચાર મંચ દ્વારા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી વર્ષ નિમિત્તે સંઘની શતાબ્દી યાત્રા: નેતૃત્વની દિશા અને ભૂમિકા વિષય પર વ્યાખ્યાનમાળાના અંતિમ દિવસે શ્રી આલોકકુમારજી દ્વારા પાંચમા સરસંઘચાલક શ્રી સુદર્શનજી અને વર્તમાન સરસંઘચાલક ડોક્ટર મોહન ભાગવતજી દ્વારા વ્યાપક સંપર્ક અને સર્જન શક્તિની સહભાગિતા વિષય પર વિગતવાર ચર્ચા કરવામાં આવી હતી. શ્રી આલોકકુમારજીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પંચમ સરસંઘચાલક પરમ પૂજ્ય શ્રી કુપહલ્લી સીતારમૈયા સુદર્શનજી, જે સુદર્શનજી તરીકે જાણીતા, તેમને સંઘના વૈચારિક અને સંગઠનાત્મક વિકાસના મૌલિક યોગદાન આપનાર વિખ્યાત મહાનુભાવ ગણાવ્યા હતા.
સર, આરએસએસના 100 વર્ષ પૂર્ણ થયા અને ભારતીય વિચાર મંચ દ્વારા 3 દિવસનો જે કાર્યક્રમ કરવામાં આવ્યો, વ્યાખ્યાનમાળા, પ્રદર્શન અને મલ્ટીમીડિયા શોનું આયોજન, કઈ રીતે જોઈ રહ્યા છો સમગ્ર અને આના થકી gujarat અને ભારતની જનતાને શું મેસેજ મળશે?
જુઓ, ભારતીય વિચાર મંચ દ્વારા આ વિશિષ્ટ જે જ્ઞાન યજ્ઞ યોજાયો, એમાંથી ચારમાંથી ત્રણમાં આ ત્રીજા દિવસે હું આવી રહ્યો છું. એટલે અદ્ભુત આયોજન અને ખૂબ જ સંખ્યામાં આપણો એલિટ વર્ગ, અગ્રવર્ગ, ભણેલા ગણેલા લોકો આવી રહ્યા છે, એ બહુ સારી વાત છે. વક્તા તરીકે જે મહાનુભાવો છે એમના વક્તવ્યોની એક વિશેષતા છે કે એ વ્યક્તિત્વ વિશે વાત કરતાં કરતાં વિચારને.